વાત કરીએ વિગતવાર સમાચારોની. લોકસભાની ચૂંટણી પહેલા વહીવટી તંત્રની તૈયારીઓ જોવા મળી રહી છે. મતદાર મતદાર યાત્રી યાદી સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ કરાશે. એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે અને ઈવીએમ અંગે લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવશે. મતદાર યાદી સાથે સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે. એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. ઈવીએમ અંગે દરેક લોકોને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવશે. લોકસભા લોકસભાની ચૂંટણીની લઈ વહીવટી તંત્રની તૈયારીઓ પણ જોવા મળી રહી છે. ઈવીએમ અંગે લોકોને માર્ગદર્શન આપવામાં આવશે અને સાથે જ મતદાર યાદી સાથે સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને વહીવટી તંત્રની તૈયારી સામે આવી રહી છે. તો લોકસભાની ચૂંટણીને લઈ વહીવટી તંત્રની તૈયારી સામે આવી રહી છે. મતદાર યાદી સાથે જ મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે. ઈવીએમ અંગે લોકોને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવશે. આ સાથે વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે. એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે અને દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે. મતદાર યાદી સાથે સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીની લઈ વહીવટી તંત્રની તૈયારીઓ જોવા મળી રહી છે. ઈવીએમ અંગે લોકોને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવશે. સાથે જ દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે. એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ વહીવટીતંત્રની તૈયારીઓ જોવા મળી રહી છે. મતદાર યાદી સાથે સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવશે. એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે અને ઈવીએમ અંગે લોકોને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવશે.
રીતે ફેલાય તેના માટે સરકાર છે. મામલતદાર શ્રી અશોકભાઈ ગોહિલ સાથે વાત કરીશું. અશોકભાઈ, આજે ઈવીએમ જઈ રહ્યા છે, કેટલા ઈવીએમ છે અને કેટલી વિધાનસભામાં જવાના છે?
આપણા અમદાવાદ શહેરને જિલ્લામાં કુલ એકવીસ વિધાનસભા છે. એમાં દરેકમાં અમે દસ દસ સેટ આપીએ છીએ ઈવીએમના. એટલે એક સેટ આપણે જનસેવા કેન્દ્ર હોય કે પછી એસડીએમની ઓફિસ હોય ત્યાં પરમેનન્ટ રહેશે અને બીજા મોબાઈલ મારફત, મોબાઈલ વાન મારફતે એક ટીમ એની જોડે આખો વિધાનસભા વિસ્તાર આવરી લેવાય એ રીતે લોકોમાં, મતદારોમાં જાગૃતિ આવે એ હેતુથી પહેલી જાન્યુઆરીથી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધી આ પ્રોગ્રામ અમે કરનાર છીએ.
ખાસ કરીને આજે આ સેન્ટરમાં કેટલા ઈવીએમ છે અને કેટલા ડિસ્ટ્રીબ્યુટ થઈને વિધાનસભામાં પહોંચશે, કેટલા ટોટલ ઈવીએમ?
આ આપણા વેરહાઉસમાં તો લગભગ નવેક હજાર ઈવીએમ છે, પણ એમાંથી બસો દસ ઈવીએમ આપણે હાલમાં સેટ આપીએ છીએ ટ્રેનિંગ માટે.
ખાસ કરીને દર વર્ષે નવા મતદારો ઉમેરાતા હોય છે, એવું પણ થાય કે દર વર્ષે ઓલ્ડ ભલે વૃદ્ધ લોકો પણ હોય છે જેમને કદાચ ઈવીએમ નથી વાપરવા પડતો, નવા લોકોને પણ ઈવીએમ, તો એના માટે કઈ રીતની ટ્રેનિંગ સરકાર દ્વારા અત્યારે આપવામાં આવે છે, કયા પ્રોગ્રામ થશે?
જી, હા, એટલે અમારા જે ઈવીએમ ટ્રેનર્સ છે એ દરેક વિસ્તારમાં જશે. ઈવીએમ કેન્દ્ર ઉપર પણ એક સેટ રહેશે અને એ જેટલા જન મતદારો આવશે એ લોકોને આખી એની પ્રોસેસ સમજાવશે.
તો ચોક્કસ અત્યારે જે સેન્ટર છે વાતની વાત કરીએ તો ત્યાંથી લગભગ બસો દસ ઈવીએમ છે એ અલગ અલગ વિધાનસભામાં જશે. હેતુ માત્ર એટલો જ છે કે લોકોમાં જનજાગૃતિ કઈ રીતે ફેલાય. તો દર વર્ષે મેં જેમ આપને કીધું એમ મતદારો એડ થતા હોય છે, વૃદ્ધ લોકો પણ હોય છે, તો એ લોકોને ઈવીએમ કઈ રીતે યુઝ કરવું, કેમ કે મતદાન આપવું એ આપણો મૂળભૂત અધિકાર છે ને દરેક લોકોએ મતદાન અચૂક કરવું જોઈએ. તો આગામી દિવસોમાં ચોક્કસ ગુજરાતમાં પણ ઇલેક્શન છે, તેના માટે સરકારે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
સાથે સાથે મતદાર જાગૃતિ પણ કાર્યક્રમ કરવામાં આવશે. આ સાથે જ એકવીસ વિધાનસભામાં બસો દસ ઈવીએમના સેટ આપવામાં આવ્યા છે. દરેક વિધાનસભામાં દસ સેટ આપવામાં આવ્યા છે. ઈવીએમ અંગે લોકોને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવશે.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસની ભારત ન્યાય ન્યાય યાત્રાનું એલાન કરવામાં આવ્યું છે. ચૌદ જાન્યુઆરી.